જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ગાડી જોઈ રહ્યા છો, હોન્ડા કંપનીની Honda amaze ગાડી વેચી દેવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં Honda amaze જોવા મળી રહેશે. બે હજાર તેરનું મોડલ જોવા મળી રહેશે. Honda amaze ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં મિત્રો, જો તમારે કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય કોઈ પણ વાહનની, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તે નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. Honda amaze જોઈ રહ્યા છો, બે હજાર તેરનું મોડલ, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે. Honda Amaze G J zero one અમદાવાદનું પાર્સિંગ જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે Honda amaze ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને કોન્ટેક્ટ કરી શકો છો. Honda amaze બે હજાર તેરનું મોડલ, બે હજાર તેર અગિયારમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશે વાત કરી દઉં તો one dot two S version છે આ ગાડીનું. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર, એન્જિન પાવરફુલ, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત બોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Honda amaze વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો Honda amaze ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ફક્ત ત્રણ લાખ પંચોતેર હજાર રાખેલી છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવશે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે જો આ Honda amaze ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ મુલાકાત લેવા જવું, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Honda amaze વેચી દેવાની છે.